ચૌદ બ્રહ્માંડનો નાથ અષાઢી બીજના રોજ ભક્તોને દર્શન દેવા ભાવનગરની નગરયાત્રાએ નીકળતા ભગવાનના દર્શનનો લાવો લેવા ઠેર ઠેર ભાવિકોનો અસ્ખલિત પ્રવાહ ઉમટી પડ્યો હતો.
ધીમે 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 ધીમે, ધક્કા મુક્કી નહીં કરશો કોઈ, ધીમે ધીમે રથ ચલાવો. જી ના મિત્રો કી જય. રથ ઉભો રાખો, રથ ઉભો રાખો, રથ ઉભો રાખો, ઉભો રાખો રથ.
અમદાવાદ બાદ સમગ્ર રાજ્યમાં બીજા ક્રમની ગણાતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું માર્ગમાં ઠેર ઠેર વિવિધ સંસ્થાઓ, મંડળો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. રથયાત્રાના અગ્રભાગે બે હાથી, છ ઘોડા, બે જીપ, પંદર છકરડા તથા એંશીથી વધુ ટ્રકોનો કાફલો જોડાયો હતો. રથયાત્રાના જુદા જુદા આકર્ષણો જેવા કે મિની ટ્રેન, વાંદરો, નાસિક ઢોલ, તોપ તથા રથયાત્રાની આગળ તાત્કાલિક રંગોળી બનાવવામાં આવી રહેલ હોય, જે રથયાત્રાની વિશિષ્ટતા બની રહેલ.
જય જગન્નાથ, જય જગન્નાથ. આ ગજાવાળા થાકી ગયા લાગે.
બાળકો બાળકોને ધ્યાન સહાય કરશો નહીં. સરળતા તરફ સાથ સહકાર આપતો રહો. પોલીસ થાણા તમારા માટે સુરક્ષિત સ્થાન બનાવે છે. પોતાના બાળકોનું ખાસ ધ્યાન રાખો, હાથ પકડીને રાખો, જેથી કરીને તમારા બાળક તમારી સુરક્ષિત રહે. બાળકોને સાથે રાખવાનું છે. ભાવનગર પોલીસ હંમેશા તમારી સુરક્ષા તમારી ખાસ ધ્યાન.